નમસ્કાર મિત્રો, ADT ગુજરાતી અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાનના વિભાગે નવી આગાહી, જાણો ક્યારે પડશે વરસાદ? હવામાનના વિભાગે સાત દિવસ માટે વરસાદની નવી આગાહી કરી છે. મેઘરાજા ગુજરાતને ફરીથી ધમરોળશે. ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી વરસાદને લઈને આગાહી. દક્ષિણ ગુજરાતના કેટલા જિલ્લામાં અતિભારે વરસાદ વરસી શકે છે? અમદાવાદના સહિત ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. બંગાળની ખાડીમાં બનશે વરસાદની સિસ્ટમ. ચૌદ જુલાઈ સુધી ગુજરાતમાં સારા વરસાદની સંભાવના. ગુજરાતમાં પાંચ મહિનામાં મેલેરિયાના પાંચસો એકાણું કેસ. મેલેરિયાના રોગ સામાન્ય રીતે ચોમાસામાં વધારે જોવા મળતો હોય છે. પરંતુ આ વખતે વર્ષના પ્રથમ પાંચ મહિનામાં જ ગુજરાતમાં મેલેરિયાના પાંચસો એકાણું કેસ નોંધાયા છે. આ સ્થિતિએ પ્રતિ મહિને પાસઠથી વધુ વ્યક્તિને મલેરિયાની ઝપટમાં આવ્યા છે. ચોમાસાના દરમિયાન મલેરિયાના કેસમાં હજુ પણ વધારો મળે તેવી સંભાવના પ્રતિ રહે છે. આ વર્ષે ફાલ્સીપેરમના તોતેર કેસ નોંધાયા છે.